તો સુરેન્દ્રનગરમાં લખતર બાર એસોસિએશન મંડળના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતભરમાં બાર એસોસિએશનના પ્રમુખ અને હોદ્દેદારો માટેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેની સાથે લખતર બાર એસોસિએશન મંડળની ચૂંટણી સંદર્ભે લખતર ખાતે બાર એસોસિએશનના હોદ્દેદારોની વરણી માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લખતર બાર એસોસિએશનની ચૂંટણી દરમિયાન દર વખતે ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શન કરી હોદ્દેદારોની વરણી કરાતી હોય છે. ત્યારે લખતર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ એમ ઝાલા, ઉપપ્રમુખ તરીકે ભરત એચ વાળા, મહિલા ઉપપ્રમુખ તરીકે બીના આર ઓઢા, સેક્રેટરી તરીકે દલપત કે ચવલિયા અને ખજાનચી તરીકે રણવીરસિંહ કે રાણાની સર્વાનુમતે વરણી કરીને બાર એસોસિએશન મંડળના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ બેઠકમાં લખતર બાર એસોસિએશનના સભ્યો પણ હાજર રહ્યા હતા.